Hi friends, આજે આપણે બનાવશું કાચું કાટલું. તો રેસીપી એન્ડ સુધી જરૂરથી જોજો અને મારી રેસીપી પહેલી વાર જોતા હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. તો આપણે એક વાટકી ગુંદ લીધો છે. ગુંદ હંમેશા બાવરનો ગુંદ આવે ને તે લેવાનો છે, તે વધારે ફાયદાકારક હોય છે. એક વાટકી આપણે ગોળ લીધો છે. આપણે છીણેલું ટોપરું લીધું છે, ઘી લીધું છે, કાજુ, બદામ અને પિસ્તા છે, સુવાદાણા છે, ગંઠોડા પાવડર છે અને સૂંઠ પાવડર છે. બધી જ વસ્તુ છે તે આપણે લઈ લીધી છે. હવે આપણે આ ગુંદ છે તેને આપણે ક્રશ કરી લેશું. તો આપણે બાઉલ લઈ લીધું છે. ગુંદને આપણે ક્રશ કરી લેશું. એમાં આપણે સુવાદાણા છે તે પણ એડ કરી દઈશું. હવે આપણે બાઉલ લઈ લીધું છે અને ગુંદ અને સુવાદાણા છે તે આપણે ક્રશ કરી લીધા છે. હવે આપણે તે જ બાઉલમાં કાજુ, બદામ અને પિસ્તા છે તેને પણ આપણે ક્રશ કરી લેશું. તો આપણે કાજુ, બદામ અને પિસ્તા છે તેને પણ આપણે ક્રશ કરી લીધા છે, તે પણ આપણે બાઉલમાં એડ કરી દઈશું. છીણેલું ટોપરું છે તે પણ આપણે એડ કરી દઈશું. ગંઠોડા પાવડર છે તે પણ આપણે એડ કરી દઈશું. સૂંઠ પાવડર છે તે પણ આપણે એડ કરી દઈશું. હવે આપણે બધી જ વસ્તુ છે તે આપણે મિક્સ કરી લેશું. તો આપણે કાચા કાટલાનું પ્રીમિક્સ બનીને તૈયાર થઈ ગયું છે. આને તમે સ્ટોર કરીને પણ રાખી શકો છો અને જ્યારે ગરમ ખાવાનું મન થાય ત્યારે થોડુંક આ રીતે ગરમ બનાવીને જો તમારે ખાવું હોય તો પણ તમે ખાઈ શકો છો. આ રીતે કાચની બરણીમાં ભરી અને સ્ટોર કરીને રાખી દેવાનું. હવે આપણે કઢાઈ લઈ લીધી છે, તેમાં આપણે ઘી ગરમ કરી લેશું. ઘી ગરમ થાય એટલે આપણે ગોળ છે તે આપણે એડ કરી દઈશું. તો આપણે પાઈ નથી લેવાની, ફક્ત આપણે ગોળને ખાલી ગરમ જ કરવાનો છે. ગોળ ગરમ થાય ત્યાં સુધી આપણે આ રીતે હલાવતા રહેવાનું છે. આ રીતે ગાંઠા હોય એ ઓગળી જાય અને સરસ રીતે આ રીતે ગરમ કરવાનો. તો આપણા ઘી ગોળ આ રીતે સરસ ગરમ થઈ ગયા છે. હવે આપણે ગેસ બંધ કરી દઈશું અને આ કાટલાનું મિક્સ છે તે આપણે એડ કરી દઈશું. હવે આપણે આને સરસ રીતે મિક્સ કરી લેશું. જરૂર પડે એ રીતે આપણે એડ કરશું. આ રીતે મિક્સ કરી લેવાનું.
તો મને હજી થોડી જરૂર લાગે છે, એટલે આપણે ફરીથી થોડુંક કાટલું આપણે એડ કરશું. હજી આમાં થોડા ઘી ગોળ વધારે છે, એટલે આપણે ફરીથી થોડું કાટલું એડ કરશું. તો આપણું કાચું કાટલું છે તે બની અને તૈયાર થઈ ગયું છે. હવે આપણે સર્વ કરી લેશું. આ પ્રીમિક્સ છે તેને આપણે સ્ટોર કરી દઈશું. હવે આપણે પ્લેટ લઈ લીધી છે અને સર્વ કરી દઈશું. તો આપણું કાચું કાટલું છે તે બની અને તૈયાર થઈ ગયું છે. ઉપરથી આપણે પિસ્તાથી ગાર્નિશ કરી દઈશું. આ રીતે બનાવી અને રોજ સવારે ફક્ત એક જ ચમચી ખાવાથી શરીરમાં થકાન, કમજોરી દૂર થાય છે અને કમરનો દુખાવો પણ દૂર થાય છે. દરેક લેડીઝને આ રીતે બનાવી અને શિયાળામાં જરૂરથી ખાવું જોઈએ. તો ફ્રેન્ડ્સ, આજની મારી રેસીપી ગમી હોય તો ફ્રેન્ડ્સ અને ફેમિલી મેમ્બરમાં જરૂરથી શેર કરજો. આ રીતે ડબ્બામાં ભરી અને મહિના દોઢ મહિના સુધી તમે આરામથી ખાઈ શકો.